તેમને ડિટેન કરવામાં આવી રહ્યા છે. તમે જે પ્રમાણે દ્રશ્યો જોઈ શકો છો. મિત્રો, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે. ફોરેસ્ટ બીટ ગાર્ડની જે ભરતી હતી તે બાબતને લઈને આજે રેલી કાઢવામાં આવી હતી, તે ઉમેદવારોને આજે પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવી રહ્યા છે. તમે આ દ્રશ્યો જોઈ શકો છો કે મોટી સંખ્યામાં આ ઉમેદવારોએ આજે સિવિલ હોસ્પિટલ ખાતે રેલી કાઢી હતી અને અરણ્ય ભવનની સામે તેઓ લોકોને પોલીસ દ્વારા રોકી દેવામાં આવ્યા હતા અને હાલ આ લોકોની ધરપકડ કરવામાં આવી રહી છે. જો તમે જે પ્રમાણે જોઈ શકો છો કે પગમાં સખત ઈજા થઈ હોવા છતાં ફોરેસ્ટ બીટ ગાર્ડના ઉમેદવારોની એકમાત્ર કમ્પ્લેન છે કે તે લોકોના માર્ક જે છે તે ઉજાગર કરવામાં આવ્યા ગયા નથી અને 700+ જે ભરતીઓ છે તેને કરવામાં આવી રહી નથી અને અહીં પોલીસ અને ઉમેદવારો વચ્ચે જે છે તે ઘર્ષણ જોવા મળી રહ્યું છે અને આ ઉમેદવારો પોતાના ઈરાદાને લઈને મક્કમ છે. તે લોકો પોલીસ સાથે ઘર્ષણ કરી રહ્યા છે, પરંતુ તે લોકો ઇઝીલી પોલીસની વાનમાં બેસવા માટે તૈયાર નથી. તે પ્રમાણે તમે જોઈ રહ્યા છો, પોલીસ ટીંગાટોળી કરીને આ ઉમેદવારોને લઈ જઈ રહી છે. જે પ્રમાણે તમે જોયું કે હાલ પોલીસે આ ઉમેદવારોને ડિટેન કરવાનું શરૂ કરી દીધું છે અને આ ડિટેનની પ્રક્રિયા દરમિયાન હવે આપણે ઉમેદવાર સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. જી બેન, શું કહેશો તમે?
અમારા 2 વર્ષની મહેનત છે. અમે લોકો આટલી મહેનત કરીને આટલી એક્ઝામો પાસ કરી છતાંય અમારી મેરિટ લિસ્ટમાં નામ નથી આવ્યું અને અમે જ્યારે સરકાર જોડે ન્યાય માંગવા આવીએ છીએ ત્યારે સરકાર આવી રીતે પોલીસને આગળ કરીને બધાની અટકાયત કરાવે છે. આ અટકાયત કરાવીને તમે લોકો જાહેર શું કરવા માંગો છો? આમ ખાલી ખાલી દીકરી પઢાઓ, દીકરી બચાવો, ખાલી એમ જ નારા લગાવો, ખાલી બેનર ઉપર જ છે તમારા નારા.
તો જે પ્રમાણે તમે જોઈ રહ્યા છો, મહિલા ઉમેદવાર તેવા પણ આક્ષેપો લગાવી રહી છે કે શું તમારા જે નારા છે બેટી બચાવો બેટી પઢાઓ તે માત્ર પોસ્ટર પર જે સુવાક્યો છે તે લખવા માટે જ છે કે પછી આ વાતને ઇમ્પ્લિમેન્ટ કરવામાં પણ આવશે કે નહીં, તે બાબતે હાલ ડાઉટ થઈ રહ્યો છે. તમે જે પ્રમાણે જોઈ રહ્યા છો કે પોલીસ કર્મીઓ છે તે આ ઉમેદવારોને સમજાવવાનો પ્રયાસ કરી રહી છે, પરંતુ આ ઉમેદવારો સમજવા માટે તૈયાર નથી. તેમને ટીંગાટોળી કરી અને લઈ જવાની જરૂર પડી રહી છે. આ ઉમેદવારો જે છે તે ઇઝીલી ગીવ અપ કરવા માટે તૈયાર નથી. આ લોકોને બે બેના જૂથમાં એકબીજાને પકડી રાખી અને ચોંટી રહ્યા છે. આ તમે જોઈ શકો છો કે ટંગાટોળી કરીને લઈ જવાની જરૂર પડી રહી છે અને આ લોકો, આ ઉમેદવારો જે છે તે બે બેના જૂથમાં એકબીજાને પકડી અને બૂમો પર ઉમેદવારો બૂમ પણ પાડી રહ્યા છે કે રજૂઆત કરવા આવી રહ્યા છે, પરંતુ અમને આ રીતે પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવી રહ્યા છે.
જિંદાબાદ, જિંદાબાદ. અમારા માર્ક્સ જાહેર કરવામાં આવે અને ફોરેસ્ટની બધી જગ્યાઓ જે ખાલી પડેલી છે એ ભરવામાં આવે અને માર્ક્સના પીડીએફ વાઇઝ જાહેર કરવામાં આવે. બધાના કરો છો તો અમારા કેમ નહીં થાય? હાલમાં સીસીનું લેવાયું, એમાં પણ માર્ક્સ જાહેર કરવામાં આવે તો આમાં શેની ગુપ્તતા જળવાઈ રહી છે એ ખબર નથી પડતી.
જે પરીક્ષામાં વિદ્યાર્થી 1.2 2 માર્ક માટે રહી જતા હોય ત્યાં 20થી 25 માર્ક સુધીનું નોર્મલાઇઝેશન કર્યું છે અને જે લાયક વિદ્યાર્થી છે એમને સાથે ફૂલ અન્યાય થયો છે. એક તો છેલ્લી ભરતી 2019માં આવી હતી, તે પછી 2022માં ચૂંટણી પહેલા અમને જે વિદ્યાર્થીઓને ચૂંટણી જીતવા માટે પહેલા ભરતી બહાર પડે છે અને પછી ટાઈમસર ભરતી લેતા નથી. 2 વર્ષથી 2022માં ફોર્મ ભરાણા છે તો હજુ પહેલા મહિનામાં પરીક્ષા લેવાની છે.
અને.